Gujarat eighteen લાઈવમાં આપનું સ્વાગત છે. શિનોર તાલુકામાં પુનિયાદથી આનંદી માર્ગને જોડાતા પાકા માર્ગની બાજુમાં નમી ગયેલી હાલતમાં જોવાતા વીજ થાંભલાઓનું જરૂરી સમારકામ કોઈ અઘટિત ઘટના ઘટે તે પહેલા કરવા અંગેની માંગ સ્થાનિક રહીશોની જોવા મળી છે. વડોદરા જિલ્લાના શિનોરમાં પુનિયાદથી આનંદી ગામને જોડતો પાછો માર્ગ આવેલો છે. આ માર્ગની બાજુમાં જીવંત વીજ વાયરોથી વીજળી પ્રવાહના સપ્લાય માટે વીજ થાંભલાઓ ઊભા કરાયેલ છે, જે પૈકીના કેટલાક થાંભલાઓ વધુ પડતા નમી જતા અહીંથી પસાર થતા વાહન ચાલકો સહિત ખેતરે જતા ખેડૂતો અને ખેત મજૂરોમાં કોઈ અઘટિત ઘટના ના સર્જાય તેવો ભય સતત સેવાઈ રહ્યો છે. એક વીજ થાંભલો તો જમીનથી છૂટો પડી વીજ વાયરોના સહારે ટકી રહ્યો હોય તેમ વીજ વાયરો ગમે તે સમયે તૂટી પડે તેમ ખેંચાઈને ટાઈટ થઈ ગયા હોવાનું નજરે દેખાય છે. ત્યારે આ માટે જવાબદાર તંત્રનો અઘટિત ઘટના ઘટે તે પહેલા સત્વરે કાર્યવાહી કરે તેવી માંગ સ્થાનિક રહીશોમાં જોવા મળી રહી છે. કેટલાક મુખ્ય વીજ થાંભલાઓના સ્થાને ઝાડવાની સફાઈનો અભાવ પણ જોવા મળી રહ્યો છે.